આંકલાવ ખાતે આવેલી કોર્ટના વકીલ મંડળની આગામી એક વર્ષ માટેની પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આજરોજ સમગ્ર ગુજરાતના એડવોકેટ બાર એસોસિએશન ચૂંટણી યોજાઈ, તેમાં આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના પ્રમુખ પદ માટે જનકસિંહ રાઠોડ, ઉપપ્રમુખ માટે તેજલબેન સુથાર અને સેક્રેટરી માટે મોહનભાઈ પઢિયાર બહુમતીથી વિજય પ્રાપ્ત થયો છે.
મારું નામ તેજલ કેશવભાઈ સુથાર છે.
આજનો જે પ્રોગ્રામ હતો એના વિશે શું કહેશો?
આજે જે ચૂંટણી યોજાઈ બાર આંકલાવ બાર એસોસિએશનની, એમાં ઉપપ્રમુખ તરીકે મારી જીત થઈ છે. મારી સામે ડીએ રાવલ સાહેબ, દિનેશભાઈ રાવલ સાહેબે ફોર્મ ભર્યું હતું અને આ લેડીઝ તરફથી મેં ફોર્મ ભર્યું હતું. એમાં સૌ લેડીઝ એડવોકેટનો ખૂબ ખૂબ આભાર માનું છું, મારી ટીમનો આભાર માનું છું અને મને જે પ્રોત્સાહન આપ્યું કે આંકલાવ બારમાં એક લેડીઝ લેડીઝ તરીકે નિમણૂક, એક સભ્ય એટલે મીન્સ કે એક ઉપપ્રમુખ તરીકે આવે તો સારું, તો એમાં મારી પર વિશ્વાસ રાખી અને મારા ટીમ મેમ્બરો જે જીત અપાવી એના બદલ એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે.
કેટલા મતોથી આપી?
કુલ ચોવીસ મતથી મારી જીત થઈ છે.
જી હા, આજે શું પ્રોગ્રામ?
આજ રોજ સમગ્ર ગુજરાતમાં બસો ને બોતેર બાર એસોસિએશનની ચૂંટણી હતી. એ દરમિયાન આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આંકલાવ બાર એસોસિએશનની ચૂંટણી પણ બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસના નેતૃત્વ માટે પ્રમુખની ઉમેદવારી માટે અને ઉપપ્રમુખ અને સેક્રેટરીના હોદ્દાઓ માટે આજે રોજ ચૂંટણી યોજવામાં આવી, જેમાં બંને પેનલોનું આયોજન કરેલું હતું. પણ આજ રોજ સફળતાથી એક પેનલ રૂપે જનકરાજસિંહ વીરભદ્રસિંહ ઠાકોર પ્રમુખ પદના ઉમેદવાર જંગી બહુમતીથી એમનો વિજય થયો. ત્યારબાદ સેક્રેટરી તરીકે મોહનભાઈ મગનભાઈ પડિયારનો સેક્રેટરી તરીકે આજરોજ એમનું દાવેદારી કરી અને તેઓ પણ બહુમતીથી ચૂંટાયા. તે બદલ આંકલાવ વકીલ મંડળ બંને મિત્રોને શુભેચ્છા આપે છે. સાથે સાથે ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા લેડીઝ ઉમેદવાર તેજલબેન સુથારને પણ અમે અભિનંદન આપીએ છીએ અને આવનાર સમયમાં ત્રણેય મિત્રો સાથે મળી વકીલોના હિત માટે, અસીલોના હિત માટે અને સમગ્ર કોર્ટ પરી પરિસરમાં સારા એવા પરિવર્તનો લાવી અને ખૂબ સરસ વિકાસ કરે એવી અમે સૌ વકીલ મિત્રોની અપેક્ષા છે, આશા છે અને એ આશાને પરિપૂર્ણ કરે એ ઉમ્મીદ સાથે અમે આવનાર બે હજાર ચોવીસનું નેતૃત્વ ત્રણેય મિત્રોને આપીએ છીએ. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ પ્રગતિ થાય એવી અમારી અપેક્ષા છે.